20 20 કસ્તુરબા કોલોનીમાં.
જૂનાગઢના સક્કરબાગ ઝૂમાંથી એક રીંછ પાંજરામાંથી બહાર નીકળી પાછળની કસ્તુરબા સોસાયટીમાં ભાગી ગયું હતું. આ અંગેની જાણ થતાં તાત્કાલિક રેસ્ક્યુ કરી તેને ફરી કેદ કરવામાં આવ્યું છે. સક્કરબાગ ઝૂના બસ સફારી રૂટ પર પાંજરામાં રાખવામાં આવેલા રીંછ પૈકીનું એક રીંછ વૃક્ષની ડાળીનો સહારો લઈ બહાર નીકળવામાં સફળ રહ્યું હતું. પાંજરામાંથી રીંછ સક્કરબાગને અડીને આવેલી કસ્તુરબા સોસાયટીમાં આવી ચડ્યું હતું. સ્થાનિકોને જાણ થતાં તેઓએ તાત્કાલિક પોતાના ઘરના દરવાજાઓ બંધ કરી વન વિભાગને જાણ કરી દીધી હતી. વન વિભાગનો સ્ટાફ ઘટના સ્થળે જઈ રીંછને બેભાન કરી પાંજરે પૂરી દીધું છે. આ ઘટના 5 દિવસ પહેલાની હોવાનું અનુમાન.